ખેડૂત મિત્રો નમસ્કાર. 143 ભીંડા. આ કયું ગામનું નામ શું છે? મોટા મોટા બંદરપાડા, સોનગઢ જિલ્લો. ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ 143નું આ તમે જોઈ શકો છો. કલર ક્વોલિટી એક નંબર ભીંડા આ ભાઈએ બનાવેલા છે. ભાઈ, શું નામ છે તમારું?
અજીત.
અજીતભાઈ, ને મોબાઈલ નંબર તમારા બોલજો.
9787984859.
આ કઈ જાતનું તમે વાવેતર કરેલું છે?
143.
ને આજે કેટલા વારા તમારા તૂટેલા છે ભાઈ?
15 એક.
15 વારા તૂટી ગયા ને, બરાબર ને? ને કેટલા કિલો બિયારણ તમે લાવેલા હતા?
1 કિલો.
ને ક્યાંથી લાવેલા? Sweety agro?
હા.
સ્વીટી એગ્રો, બંદરપાડા, સંજયભાઈ ત્યાંથી. તો કેવું છે પરફોર્મન્સ, કેવું છે કબડ્ડી ભીંડાનું?
સારું છે.
હા, 143 ભીંડાનું. આ 143 છે, બરાબર ને? હા. કેવું છે પરફોર્મન્સ 143નું?
સારું છે, સારું.
કબડ્ડી પણ આપણી જ વેરાયટી આવે છે, એ પણ સારી છે. તો કેટલા વારા આજે? 16મો વારો થયો, બરાબર ને? 15મો. તો કેટલો માલ નીકળેલો છે તમારો?
નીકળેલો છે બે અઢી મણ.
2.5 મણ જેવો નીકળેલો છે. ને ક્યાં સુધી તમે તોડેલા છે મેક્સિમમ? કેટલા વારા, કેટલા કિલો વધારેમાં વધારે નીકળેલા છે?
એ અઢી એક મણ.
2.5 મણ નીકળેલા છે 1 કિલો ભીંડામાંથી, બરાબર ને? એટલે 70 કિલો લગીન તમે તોડેલા છે.
50 કિલો.
50 કિલો, 2.5 મણ, બે ને બે ચાર, હા, 50 કિલો લગીન તમે તોડેલા છે, બરાબર ને? તો આ તમે જોઈ શકો છો 143 ભીંડાનું પરફોર્મન્સ. તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. ને તોડવામાં કેવા છે ભાઈ?
સારું છે.
સારા છે તોડવામાં? ફૂટ બૂટ કેવી છે, લાગ, કલર?
સારી છે.
વેપારીઓ શું કહે છે, લઈ લે છે કે ભીંડા?
હા.
શું બજાર ભાવ મળે છે અત્યારે?
900, 950 છે.
950 જેવો મળે છે, બરાબર ને? તો એકવાર વાવવા જેવા ભીંડા 143, સ્વીટી એગ્રો સેન્ટર, મોટા બંદરપાડા, સંજયભાઈ ગામિત.